અક્ષરડેરી જેવું કોઈ સ્થાન નથી. પ્રમુખ સ્વામી મહારાજે પણ એક અક્ષરડેરી એટલે અક્ષરધામ.
ખૂબ જ મોટા ભાગ્ય હોય તો આવા અતિ પવિત્ર સ્થાનમાં આપણાથી અવાય કે આ સ્થાનમાં જે તમે શુભ સંકલ્પ કરશો ને એ બધા ખરેખર ગુણાતીતાનંદ સ્વામી અને પરમ પૂજ્ય મહંત સ્વામી બધા પૂર્ણ કરશે.
આવા સાક્ષાત અક્ષર બ્રહ્મનો જે આ સ્થાન છે, અક્ષરધામ તુલ્ય આ સ્થાન છે. અને અનેક જે બધા તીર્થો ભારતમાં, બ્રહ્માંડમાં જે બધા છે, એ બધાય તીર્થો આ એક તીર્થમાં આવી જાય એવું આ દિવ્ય તીર્થ છે. અને અક્ષરદેરીમાં આપણે દંડવત, પ્રદક્ષિણા, પૂજા પાઠ આ બધું કરીએ, મહાપૂજા કરાવીએ તો આખા બ્રહ્માંડના તીર્થોનું ફળ એ આપણને એક જ જગ્યાએ પ્રાપ્ત થાય છે. એવું આ એક અતિ અલૌકિક, દિવ્ય, ચમત્કારી અને શાસ્ત્રી મહારાજ અને યોગી મહારાજના અનંત આશીર્વાદ જેના ઉપર છે એવું આ એક દિવ્ય ચમત્કારિક સ્થાન છે.